બગદાણા મંદિર જોઈ શકો છો, વડલામાં દેખાય છે, હારમાં બતાવે છે મિત્રો, હાર પહેરાવ્યું છે ત્યાં ડાળમાં બતાવે છે બાબા સીતારામ. આ વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કમ્પ્લીટલી બગદાણાનો વિડીયો છે મિત્રો, જોઈ શકો છો. સરસ મજાનો એવો મંદિરમાં એ વિડીયો ઉતારી લીધો છે આપણે, જોઈ શકો છો. અત્યારે આ બાજુથી ઉપરનો ભાગ મંદિરનો દેખાઈ રહ્યો છે, જે છે એ અંદર નીચેના ભાગમાં રસોડો છે. અત્યારે આ ઉપરથી આપણે શૂટિંગ લીધું છે ઉપર મંદિરમાં, તમે જોઈ શકો છો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઉત્તરતારનું શૂટિંગ છે મિત્રો.